કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, આજે આપણે બનાવશું એકદમ સોફ્ટ, ફૂલેલા અને જાળીદાર ભટુરા. ઘણા લોકોની ફરિયાદ હોય છે કે ઘરે ભટુરા બનાવતી વખતે સોફ્ટ નથી બનતા અથવા તો ફૂલતા નથી. તો ભટુરાનો લોટ કેવી રીતે બાંધવો અને ફૂલેલા ભટુરા કેવી રીતે બનાવવા એ આપણે આજની રેસીપીમાં જોશું. તો ચાલો બનાવીએ ફૂલેલા અને સોફ્ટ જાળીદાર ભટુરા. એક મોટા વાસણમાં 2 કપ મેંદાનો લોટ લેશું. એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. 1 ટેબલસ્પૂન ખાંડ એડ કરશું. 2 ચપટી જેટલા મીઠા સોડા એટલે કે બેકિંગ સોડા એડ કરશું. 1 ટેબલસ્પૂન બેકિંગ પાવડર એડ કરશું. મોણ માટે 4 ટેબલસ્પૂન તેલ એડ કરશું. પછી આ મેં 1 વાટકી થોડું ખાટું હોય એવું દહીં લીધું છે. આપણે દહીંથી લોટ બાંધવાનો છે, પરંતુ બધું એકી સાથે નહીં નાખીએ. પહેલાં હું અડધું દહીં નાખું છું, પછી જરૂરિયાત પ્રમાણે આપણે એમાં એડ કરતા જશું અને લોટ બાંધતા જશું. આપણે જે અડધી વાટકી દહીં બચાવ્યું હતું એને પણ આમાં એડ કરી દેશું. આટલા લોટને બાંધવા માટે 1 વાટકી દહીં જોઈ જશે. હવે આપણે આનો એકદમ સોફ્ટ લોટ બાંધવાનો છે. રોટલી કરતાં પણ પોચો લોટ રાખવાનો છે. આ રીતે આપણો લોટ બંધાઈ ગયો છે. અત્યારે લોટ હાથમાં ચોટે એવો હોય છે. આપણે આ લોટને કન્ટિન્યુ 10 મિનિટ મસળીને અને આ રીતે પટકીને સોફ્ટ બનાવવાનો છે. આ રીતે થોડીવાર પટકશો એટલે લોટ હાથમાં ચોટતો બંધ થઈ જશે. થોડો પટકીને અને થોડો મસળીને આ રીતે સોફ્ટ બનાવી લેશું. હવે આપણો લોટ સરસ સોફ્ટ થઈ ગયો છે અને હાથમાં ચોટતો પણ બંધ થઈ ગયો છે. હવે આપણે આ લોટને એક સરખો કરી લેશું. પછી આપણે હાથને થોડા તેલવાળા કરી લેશું. આ રીતે હાથ તેલવાળા કરી લોટને આપણે હાથમાં લઈ આ રીતે સરસ ગોળ ગોળા જેવું કરી લેશું. હવે આપણે કાથરોટને હટાવી લેશું. એની જગ્યાએ આપણે એક બોલ લઈ લેશું અને બોલમાં આ લોટને મૂકી દેશું. લોટની ઉપર પણ આપણે થોડું તેલ લગાવી દેશું.
હવે આની ઉપર આપણે એક કોટનનું ભીનું કપડું ઢાંકી અને 3થી 4 કલાક સુધી રાખવાનો છે. કમસે કમ 3 કલાક તો રાખવાનો જ છે, પરંતુ 4થી 5 કલાક રહેશે તો વધારે સરસ બનશે. પરંતુ જો તમારે આટલા બધા કલાક રાહ નથી જોવી, અચાનક કોઈ મહેમાન આવી ગયા અને ફટાફટ ભટુરા બનાવવા છે, તો તમે ઈસ્ટનો ઉપયોગ કરી અને લોટ બાંધી શકો. જો તમે ઈસ્ટનો ઉપયોગ કરી લોટ બાંધશો તો તમે અડધી કલાક પછી એમાંથી ભટુરા બનાવી શકશો. ઈસ્ટનો ઉપયોગ કરીને લોટ કેવી રીતે બાંધવો અને એમાંથી ભટુરા કેવી રીતે બનાવવા એના માટેનો વિડીયો હું આગળ જતાં શેર કરીશ. હવે આપણા લોટને 4 કલાક થઈ ગઈ છે. હવે આપણે એને ખોલશું. આપણો લોટ સરસ ફૂલી ગયો છે, સરસ ફર્મેન્ટ થઈ ગયો છે. હવે આપણે એને વધારે મસળવાનો નથી, બસ થોડો સરખો કરી અને એમાંથી લુવા બનાવશું. તમારે જેવડા ભટુરા બનાવવા હોય એવડી સાઈઝનો લુવો બનાવશું. પછી આપણે રોટલી વણવાનો પાટલો લેશું અને બનાવેલો લુવો લેશું. હવે આપણે આ ભટુરાને વણી લેશું. આ રીતે જો તમારો લોટ સરસ બંધાયો હશે તો આમાં તમારે તેલ કે લોટ કાંઈ પણ લગાવવાની જરૂર નહીં પડે, લોટ ચોટશે નહીં. અત્યારે હું આ ભટુરાને નથી ફેરવતી, પરંતુ આખો પાટલો જ આ રીતે ફેરવીને વણી લઉં છું. આ રીતે મેં ભટુરાને વણી લીધું છે. ભટુરાને આપણે થોડા જાડા જ વણવાના છે. આ રીતે આટલા જાડા જ રાખશું, જેથી આપણા ભટુરા સરસ ફૂલે અને જાળીદાર બને. હવે આપણે આ ભટુરાને તરી લેશું. એક સાઈડ મેં તેલને ગરમ થવા મૂકી દીધું હતું. તેલને આપણે ફૂલ ગરમ કરવાનું છે. એકદમ ધુવાડા નીકળે એવું તેલ ગરમ થાય પછી આપણે એમાં ભટુરા તરશું. આ રીતે એમાં ભટુરાને નાખી અને સેજ તમે ઝારાથી ઉપરથી દબાવશો એટલે ભટુરું આખું ફૂલી જશે. પછી આપણે એને પલટાવી લેશું અને ભટુરા તરાઈ જાય એટલે આપણે એને કાઢી લેશું. ભટુરાને આપણે એક વણશું અને એક તરશું, વણીને રાખવાના નથી. અને ફૂલ ગરમ તેલ, ધુવાડા નીકળે એવું ગરમ તેલમાં તરવાના છે. જો તમારું તેલ થોડું પણ ઠંડુ હશે તો ભટુરા ફૂલશે નહીં. જો તમારું તેલ ઓછું ગરમ હશે, ગેસની ફ્લેમ ધીમી હશે તો આ રીતે ભટુરા ફૂલશે નહીં. આ મેં ઓછા ગરમ તેલમાં તમને બતાવવા માટે કરેલું છે. જો ઓછું ગરમ હશે તો આ રીતે ફૂલશે નહીં. માટે ફૂલ ગરમ ધુવાડા નીકળે એવું તેલ ગરમ હોય એમાં જ ભટુરા તરવા. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ રીતે આપણે બધા જ ભટુરા તરી લેશું. તો તૈયાર છે આપણા ખૂબ જ ટેસ્ટી, ફૂલેલા ફૂલેલા, સોફ્ટ અને જાળીદાર ભટુરા અને સાથે છોલે. આ છોલે બનાવવાની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાંથી તમે જોઈ શકો છો. તો મિત્રો, આ રીતે બનાવી તમે પણ ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો. આપણે એક તોડીને પણ જોશું. બન્યા છે ને મસ્ત સોફ્ટ અને જાળીદાર.